વડોદરામાં મિત્રએ મિત્ર પર કર્યો ચપ્પુથી હુમલો, ગોત્રી હોસ્પિટલમાં સારવાર બાદ ફરિયાદ નોંધાઈ. વડોદરામાં મિત્રતા શત્રુતામાં ફેરવાઈ જતા એક યુવક પર તેના જ મિત્રે ચપ્પુ વડે હુમલો કર્યો હોવાની ઘટના બની હતી. ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક ગોત્રી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં સારવાર બાદ તેણે આરોપી મિત્ર સામે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા ઘટનાની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગોત્રી રોડ ઉપર આવેલી ભાગ્યલક્ષ્મી સોસાયટીમાં રહેતા મનોજ ફુલવાણીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે ડીજે ઓપરેટર તરીકે છૂટક કામ કરે છે. સાંજે તેઓ ઘરે હતા. દરમિયાન મિત્ર ધ્રુવ બારોટ નો ફોન આવ્યો અને તેમને વુડા વિસ્તારમાં આવવા જણાવ્યું. રાત્રિના આશરે આઠ વાગે તેઓ સ્કૂટર પર પહોંચ્યા ત્યાં ધ્રુવ બારોટ તેમજ વુડા વિસ્તારમાં રહેતા લસ્સી સંતોષ વસાવા હાજર હતા. આ ત્રણેય જણ દક્ષિશ નામની દુકાન પાસે બેઠા વાતચીત કરી રહ્યા હતા. દરમિયાન લસ્સી અચાનક ઉશ્કેરાઈ ગયો અને મનોજને ગાળો આપવા લાગ્યો. મનોજે તેને રોકવાનો પ્રયાસ કરતા જ બંને વચ્ચે ઝપાઝપી શરૂ થઈ. લસ્સીએ મનોજને જાનથી મારી નાખવાની ધમકી આપતા ચપ્પુથી હુમલો કર્યો હતો. મનોજે આરોપ લગાવ્યો છે કે લસ્સીએ તેમને તેમના પરિવારજનોને મારી નાખવાની ધમકી પણ આપી. આસપાસના લોકોએ વચ્ચે પડતા જ વધુ ગંભીર ઇજાઓ થતી અટકી હતી. વધુમાં અગાઉ ઉત્તરાયણ દરમિયાન લસ્સીએ તેમની પત્નીને ગાળો બોલી હતી, જેને લઈને બંને વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારબાદ સમાધાન કરવામાં આવ્યું. તે જૂની અદાવતને કારણે જ આ હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. લક્ષ્મીપુરા પોલીસે ફરિયાદ નોંધીને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કહું છું કમિશનર સરને કે એને ગમે તેમ કરીને અંદર ઘાલો સર.
આનો ન્યાય જોઈએ, આનો ન્યાય જોઈએ કે આજે અમે લોકો પોલીસ વાળાનો સાથ આલીએ છીએ તો અમને આજે મારવાની ધમકી મળે તો પોલીસ વાળા શું કરે છે?
હા, આનો ન્યાય જોઈએ. વારંવાર છે ને, વારંવાર એ બજારમાં માર્યા કરે છે, વારંવાર
પોલીસ વાળા શું કરે છે એ મને બોલો.
વારંવાર એને છોડી દે છે, વારંવાર ગાલીને.
પોલીસ વાળાએ આ લુખ્ખા તત્વો લોકોનું ઓથોરિટી આલી દીધી કે તમે અમારી બાટલી આલો, પછી તમે જઈને મારો અને ધંધા કરો.
એનું કોઈ ઓબ્જેક્શન નહીં એવું કામ અને ચાર એને ગાલી દે.
આ ગાંજાનો ધંધો કરે છે,
ધંધો આનો કરો? હા.
ગાંજાનો ધંધો કરે છે, એને ઓથોરિટી મળી ગઈ છે.
જબરજસ્તી એને બોલાવશે અને આવું બધું મારામારી કરે છે એ. એ દાદો છે એ.
અને કેવું કે પીસ ને જ્યારે જે પીસ ને તારી માને ઘરમાં આવીને મારીશ, તારી બેનને મારીશ, તારા બૈરાને બી ઉઠાઈ જઈશ અને તારા ભાઈને બી ઉઠાઈ જઈશ કે. એટલે એવું કે કે લક્ષ્મીપુરાએ મને ને પરમિશન આપી કે ધંધાની.
બધાને ઉઠાવવાની પરમિશન વાળી છે.
મેં ભાઈ મેં પોલીસ વાળાને મદદ કરું છું, બાટની આલું છું,
ધંધો તો કરવાની આલી, પણ ઉઠાવવાની બી પરમિશન વાળી છે. ઘરમાં પૂરીને મા- ઘરમાં આવીને
હમ.
મેં બાટની આલું છું બરાબર, પોલીસ વાળાને એ મેં મદદ કરું છું, મારી વસ્તુ ખોટી છે?
મારી જવાની પરમિશન વાળી છે.
હે લુખા તત્વોને મેં પકડાવું છું, મારી વસ્તુ ખોટી છે?
પરમિશન આપી દીધી સર લોકોએ.
ઓકે.
ગોત્રી ટીબી હોસ્પિટલનો વિસ્તાર છે. મેં ઉડામાં બેઠો હતો. ઉડામાં એકચ્યુઅલી ઉડા મેં તો નતો જ, મેં મારા ઘરે હતો. આજે મારા બાપની મરણ તિથિ હતી, તો મરણ તિથિ હતી તો એક ફ્રેન્ડનો ફોન આવ્યો કે ભાઈ પહેલાં અમે ઉત્તરાયણમાં મેટર થયેલી હતી કોઈ વસ્તુ કે બે નંબરનો ધંધો એ માણસે કરી રહ્યો છે, લસ્સી નામનો માણસ છે, લસ્સી ઉર્ફે યશ વસાવા, એ કે બે નંબરનો ધંધો કરે છે, કોઈ વાંધો નહીં, બે નંબરનો ધંધો કરતો હોય તો અમુક વસ્તુમાં અમે લોકો પોલીસવાળાને હેલ્પ કરી હતી, પણ હવે લક્ષ્મીપુરા જ એમને સાથ આલી રહેલું છે, બરાબર છે. પોલીસવાળા ખુદે જ એમને સાથ આલે છે. એ આવીને બોલતો હતો એવું કે જો પાંચ ઘા મારીને ગયો છે મને, અને એવું બોલતો હતો કે અહીંયા જ ગાંજાનો ધંધો મેં કરીશ, તમારથી થાય એ તોડી લો. આ જો ઘા જો, મને ને ચાર ચાર ટાંકા લીધા છે, બધે જ ઘા મારીને ગયો છે. દસ જણને લઈને આવેલો અને ઉપરથી બોલતો હતો કે તારી માને ઉઠાઈ જઈશ, તારી બેનને ઉઠાઈ જઈશ અને તારા ભાઈને બી ઉઠાઈ જઈશ ઘરમાં આવીને.
શાના વડે શાના વડે હુમલો?
એ કંઈ એવું હતું કે બેનામણો ધંધો કરે છે ગાંજાનો, બરાબર છે. એને એવું કહેતો હતો કે મને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાંથી પરમિશન આલી છે કે ધંધાની, બરાબર. મેં વિરુદ્ધ થયો વિરુદ્ધ થયો એટલે મને આઈને મારી ગયો છે, એકલા મોદીને મારી ગયો છે, કોઈ વાંધો નથી. મને વાત કરવા માટે બોલાવી લો અને મેં વાત કરવા ગયો તો મને મારી ગતો રહ્યો છે, કોઈ વાંધો નથી. હવે એવું કહે છે કે મને લક્ષ્મીપુરામાં પરમિશન છે કે લક્ષ્મીપુરામાં મેં એને બાટલીઓ આલું છું એટલે મને આગળ પરમિશનનો ધંધો આલ્યો છે કે પરમિશન આલી છે કે ધંધો ગાંજાનો ધંધો કરવા માટે, બરાબર છે. હા, પોલીસવાળાનું નામ છે, પોલીસવાળાનું નામ તો મારે આલવું નથી, પણ આવું બોલે લસ્સી ઉર્ફે યશ.
એની પર એને હુમલો કર્યો તમારી પર?
એમને હુમલો કર્યો ખંજર લઈને.
શાના વડે હુમલો કર્યો?
હા, મને પાંચ ઘા મારેલા છે.
કેટલા ઘા?
હું તમને હજુ બી બતાવું, બીજી બે બીજી વાર બી બતાવું છું. જો મને ટાંકાયેલા છે, મને ઘા બતાવો જો.